તો આપણી ત્રીજી કોમેન્ટ
તો હવે આપણે લઈને આવ્યા છે ત્રીજી કોમેન્ટ. તો એમાં છે તો દાંત કાઢવાની.
એમાં તો જય માતાજી બધાને, કેમ છો? મજામાં? તો મજામાં જશો. અને ફાઇનલી મિત્રો, આજે તમારા માટે અમે બેસ્ટ vlog લઈને આવી રહ્યા છે. કેમ કે તમે અમારા ઘરના અને કામના આ તે બ્લોગ તો ઘણા જોયા, પણ તમે બોર થઈ ગયા હશે બ્લોગ જોઈ જોઈ. તો આજે અમે કંઈક છે ને અલગ જ બ્લોગ લઈને આવ્યા, તો બ્લોગને ઠેઠ સુધી જોતા રહેજો. તો આજે તો સરસ મજાના લોકેશન ઉપર આવી ગયા છે. પહેલાં તો ને વાગ્યા છે એક વાગ્યો છે ને તડકો એવો છે ને મને આ વડલો છે ને પહેલાં તો બીક લાગે છે, એવી ફિલિંગ આવે છે આ તડકાની. એટલે સૌથી પહેલાં મેં વડલાને જોયું, ઉપર કઈ ભૂત ભૂત બેઠી નથી ને એમ. તો કઈ નહીં, હાલો કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો અને હવે તમને મજા આવશે, કેમ કે સરસ મજાનો બ્લોગ છે ને આ બ્લોગનું નામ છે કે બધાની કમેન્ટ બોક્સ છે ને એ ખોલવાની છે કે હું હું કમેન્ટ છે એમ. તો ચાલો તમને બધાને આગળ બતાવીએ. તો મિત્રો, કમેન્ટ બોક્સ આપણે ખોલી નાખ્યું છે અને એમાં ઘણી બધી કમેન્ટ છે, એમાં સારી પણ છે અને ખરાબ પણ છે. તો આપણે બધી વાંચવાની છે, એક ઇગ્નોર નથી કરવાની. તો ઠેક સુધી અમારો vlog જોતા રહેજો. તો પેલી કોમેન્ટ શું છે એ સંજય વાંચશે.
તો પહેલી કોમેન્ટ એ છે અરુણ નૈના vlogs એકસો તેતાલીસ. તો એની કોમેન્ટ છે કોંગ્રેચ્યુલેશન ભાઈ. તો thank you ભાઈ, કારણ કે અમારી જ્યારે ચેનલ મોનેટાઈઝ થઈ હતી ત્યારે આ કોમેન્ટ આવેલી હતી ને અત્યારે અમે કોમેન્ટ બોક્સ ખોલ્યું છે એટલે એની કોમેન્ટ પહેલાં આવેલી આવી છે, કોંગ્રેચ્યુલેશન ભાઈ. બીજા કોઈ કોંગ્રેચ્યુલેશન ઘણા ખરા કીધું નથી આપણે, કાંઈ વાંધો નહીં, એવું તો આવ્યા કરે. તો thank you Arun Naina vlogs. તો હવે આપણે લઈને આવી છીએ નેક્સ્ટ કોમેન્ટ.
એની કોમેન્ટ હતી હતી કેવી પેલા વાંચી?
એવું કંઈ ન હોય કે એની કોમેન્ટ છે એટલે પહેલાં આવે છે.
તો કાંઈ નહીં, બીજી કોમેન્ટ તો મારા માટે જ હશે, હું ખુશ છું. શું કોમેન્ટ છે બીજી?
આ તારા માટે મારા માટે બે માટે એક જ કોમેન્ટ હતી કોંગ્રેચ્યુલેશનની.
Thank you તો સો મચ.
તો હાલો હવે લઈને આવી છે આપણે નેક્સ્ટ કોમેન્ટ. સતીશ સોલંકી અઠ્યાસી ડબલ જીરો.
દોસ્ત, કભી ભી રાજસ્થાન આવો તો કોન્ટેક્ટ કરના, સુંઢા માતા. તો હા ભાઈ,
આને વાંચતા આવડી ગયું,
आई हे भगवान, तेरी लीला अपरंपार है।
આને વાંચતા આવડી ગયું.
કઈ નહીં, મને વાંચતા આવડે છે. તો thank you ભાઈ, તમે આ કોમેન્ટ કરી, અમે જરૂર એ સાઈડ આવશું તો તમને કોન્ટેક્ટ કરશું. તો thank you.
તો thank you Satishbhai. તો ચાલો હવે લઈને આવી છે આપણે નેક્સ્ટ કોમેન્ટ. ગેગરતિયા વિજય સોત્રીસ સત્યાસી. તો એની કોમેન્ટ છે આની માટે જ છે, મારી માટે નથી કોમેન્ટ.
મારા માટે છે. ચશ્મા સારા લાગે છે, તો thank you so much ભાઈ, તમે મને કીધું સારા લાગે. સંજય એમ કહેતા તને સારા નથી લાગતા. Thank you very much.
તો thank you ભાઈ. તો ચાલો હવે વિજયભાઈ આપણે નેક્સ્ટ કોમેન્ટ લઈ લઈએ. હવે લઈ લઉં ને?
हाँ, ये बड़ी अच्छी बात कही आप।
હાલો, તો આપણે નેક્સ્ટ કોમેન્ટ આવી ગઈ છે કમલ મહેશ નવ્વાણું સોતેર.
તો એની કોમેન્ટ છે, હવે તો સંજયભાઈ કપાસ કાઢી નાખો. તો ભાઈ કપાસ તો હવે કાઢી જ નાખવો છે, કારણ કે એમાં કંઈ છે નહીં હવે. અને હવે થોડુંક માલ એમાં બધા સરી જાય, બધા ઝીંડવા ચાકતા કઈ છે, પાંદડા છે એ ખાઈ જાય, પછી આપણે કપાસ કાઢી નાખવાનો છે. તો હાલો હવે લઈને આવી છે આપણે નેક્સ્ટ કોમેન્ટ. તેજા ભરવાડ. આ ભાઈ અમારા vlog બહુ જ જોવે, એક એક vlog જોવે છે, એવું નહીં કે એક એક vlog નથી જોતા.
અને આ ભાઈની કમેન્ટ બધામાં હોય જ અને એક સરખી કમેન્ટ જ હોય, ઘણા ખરામાં તમે જોયું છે. તો આ ભાઈની કમેન્ટ એ છે કે માંગો વિશ આપે ત્રીસ, જય દ્વારકાધીશ, જય ઠાકર.
જય ઠાકર, જય Dwarkadhish.
તો thank you ભાઈ ને જય દ્વારકાધીશ.
તો તેજાભાઈ thank you thank you so much, તમે અમારા બધા vlog જોવો છો એટલા માટે. હાલો હવે આપણે બીજી કોમેન્ટ લઈ લઈએ છીએ ફટાફટ. ઓહો હે, ઝૂમ કરીને જોઈ લો, ઝૂમ કરીને.
એના ફ્રેન્ડની એના એના ફ્રેન્ડની કોમેન્ટ આવી એટલે ઝૂમ કરે છે.
ઓહો, આર એમ લાઈફ vlogs મહેશભાઈ ચિત્રાસરથી, એને થોડોક સપોર્ટ કરજો, અમને જેમ કરો છો એમ એને સપોર્ટ કરજો. તો એની કોમેન્ટ છે,
તો એ ભાઈએ કમેન્ટ કરી છે ને, એ કમેન્ટ મારી માટે કરી છે કે એમ કીધું છે કે કેમેરામેનને હવે કામે મોકલો. હા ભાઈ, કામે મોકલવાના જ છે, કેમ કે અમે હવે છે ને અહીંયા તડકાના શું કઈ કામ તો બીજું હોય નહીં, એને કામે જ મોકલવાના થાય હીરા ઘહવા. તો અત્યારે એને થોડુંક એડિટિંગ છે ફોટાનું, પતે પછી મોકલવાના જ છે.
તો મહેશભાઈ હું ફટાફટ કામે આવ્યો, કારણ કે હવે રાહુલભાઈ મને નાખી દીધો છે ભાવ, એને વધારી દીધો છે હીરામાં. તો મારે આવું જ જોઈએ કામે, કારણ કે ભાવ લીધો હીરા બાકા ચીકી બાકા ચીકી બોલાવી દેવાના છે. ફટાફટ હું કામે આવવાનો છું હવે આ એડિટિંગનું કામ પતે પછી. તો હાલો હવે આપણે લઈ લઈએ હવે બીજી નેક્સ્ટ કોમેન્ટ. મુકુલ સાખટ, Mukul સાખટ સન્નું અઠ્યોતેર.
ઓ my God, મને મારો એ મારો ભાઈ છે,
ભાઈ ભાઈ તારો ભાઈ છે તો મારો ભાઈ છે, મારો ભૂઈનો છોકરો છે.
તમારા ફઈનો છોકરો છે, પણ પેલા મારો ભાઈ છે, પેલા મારો ભાઈ છે કે પછી આનો ફ્રેન્ડ છે, એના ફઈનો છોકરો છે, અમારો ફઈનો છોકરો છે, પેલા મારો ભાઈ છે.
પેલા મારા ભૂઈનો છોકરો છે પછી તારો ભાઈ.
મુકુલભાઈ કોમેન્ટ કરી દેજો જલ્દી આ બ્લોગ જોઈને. તો આ કોમેન્ટ છે, આ મારી પાસે વિડીયો ફોટા છે. તો આ કોમેન્ટ એણે ઈ બ્લોગમાં કરી હતી જ્યારે મેં બ્લોગ બનાવ્યો હતો ને, અમારા લવ મેરેજ છે કે અરેન્જ મેરેજ, તો એમાં એણે આ કોમેન્ટ કરી હતી કે મારી પાસે વિડીયો ફોટા છે. તો હા, પણ એની પાસે તો હશે જ, કેમ કે એ અમારા મુકુલભાઈ છે અને એની પાસે તો અમારા બધા વિડીયો ફોટા હોય જ છે, અમારે બહુ ક્લોઝ છે એ ભાઈ.
ક્લોઝ છે, ક્લોઝ અમારી પાસે, ક્લોઝ અમારે.
અને અમારે આમ રિલેટિવ છે, અમારા ફઈનો છોકરો થાય.
તો હાલો લઈને આવીએ છીએ આપણે ફટાફટ નેક્સ્ટ કોમેન્ટ.
કેમ સંજય? કીડી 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 કીડી
有人。
કીડે કીડે કીડે.
કીડી કમેન્ટ વાંચવા આવી.
તો હવે લઈને આવ્યા છીએ આપણે નેક્સ્ટ કોમેન્ટ. મુન્ના જીરો એકસો એકાવન, એ તારી માટે છે કોમેન્ટ.
ઈ કમેન્ટ મારી માં થઈ છે બેન.
હા તારી માટે જ છે.
એકચ્યુઅલી મને છે ને બોલવામાં તકલીફ થાય મિત્રો, છે ને થોડુંક આમ એડજસ્ટ કરી લેજો, મને મોઢું દુખે છે એટલે.
એવું તો રહી થોડું થોડું
તો એ કોમેન્ટ ઈ છે, બેન તમારો અભિપ્રાય પ્રમાણે એ એમને પણ ખબર પડી ગઈ કે લાઈફમાં પ્રોબ્લેમ તો રહેવાની, પણ મોજમાં રહેવાનું.
અમને
ભાઈ ભાઈ મોજે મોજ રહેવાનું ભાઈ.
ભાઈ ભાઈ મોજે મોજ.
Thank you so much.
चल बस, रुलाएगा क्या?
અને તમે આવી કમેન્ટ કરી એટલે મને એમ થાય કે વધારે મોજમાં રહેવાનું.
તો thank you Munnabhai, આવી નવી કોમેન્ટ કરતા રહેજો. ને ચાલો હવે લઈ લઈએ આપણે નેક્સ્ટ કોમેન્ટ.
ઓહો, જસ્સાભાઈ, જસ્સાભાઈ આપણામાં ઇન્સ્ટાગ્રામમાં, યુટ્યુબમાં બધામાં અમારા કોમેન્ટના એના ઢગલા હોય અને બધી કોમેન્ટ સારી હોય.
અમારા બહુ
ને જ્યારે અમારા ફોલોવર નતા ને ત્યારથી આ અમારા વીડિયો જોવે ને ત્યારથી અમારા ઇન્સ્ટાગ્રામમાં ત્યારે તમારે અગિયારસો કે એમ હજાર ફોલોવર હતા ને ત્યારથી જોતા હતા.
ત્યારથી આ ભાઈ અમારા બહુ વિડીયો બ્લોગ બધું જોવે જ છે અને આ ભાઈની કમેન્ટ તો હોય જ તે.
અત્યારે તમારે એકત્રીસ હજાર ફોલોવર થઈ ગયા છે ઇન્સ્ટાગ્રામમાં. તો એની કોમેન્ટ છે તારી માટે ને મારી માટે, બે માટે છે.
બેન પેલા પ્રપોઝ કોણે કર્યો હતો, સાચું બોલજો. પેલા સંજયે પ્રપોઝ કર્યો હતો કે મેં? એવી રીતના આ કમેન્ટ છે અને વિડીયો બનાવજો. તો આનો જવાબ છે ને સંજય આપશે.
તો હવે આ છે ને વિડીયો પ્રપોઝનો, તો એ અમે નેક્સ્ટ vlog આખો ફૂલ બને એમ છે, કારણ કે એમાં ઝાઝું બધું છે. તો હવે અમે નેક્સ્ટ vlog બનાવીશું આપણે આખો.
ટૂંકમાં છે ને આ કહાની લાંબી છે એટલે આનો નેક્સ્ટ ફૂલ vlog આવશે, તો ત્યાં સુધી રાહ જોજો.
તો જસાભાઈ તમારી માટે ફૂલ vlog બનાવીશું, તો જોવાનું ભૂલતા નહીં. આ કોમેન્ટ તમે કરી છે એટલા માટે ફૂલ vlog બનાવીશું, પણ સમય મળશે ને એવી રીતે અમે બનાવતા જાઉં ને તમે જોઈજો પાછા જરૂર. તો હવે લઈ લઈએ આપણે નેક્સ્ટ કોમેન્ટ. સંદીપ વાંઝા સન્નુ પાંત્રી, તમે ક્યાંથી છો?
હમ
અમે ઘેરેથી.
ભાઈ
તો સંદીપભાઈ ખોટું લગાડતા નહીં, અમે છે ધોળાદ્રીથી, તાલુકો જાફરાબાદ, જિલ્લો અમરેલી. તો અમારું ગામ છે ધોળાદ્રી. તો હવે લઈ લઈએ આપણે સંદીપભાઈ next comment.
હમ thank you.
Labhubhai,
Labhubhai ભાઈ છે, દીદી બહેન જય સ્વામિનારાયણ, કેમ છે હવે? તો ભાઈ મને હવે સારું છે અને thank you અમારે એટલું ધ્યાન રાખવા માટે. અને આ કમેન્ટ ત્યારે કેવી હતી જ્યારે આ મને ગાલનો દુખાવો થયો હતો ને દાઢનો, ત્યારે અમે બ્લોગ બનાવ્યો છે ને એની કમેન્ટ છે. તો thank you so much.
તો હાલો હવે લઈ લઈએ આપણે ફટાફટ બીજી કોમેન્ટ. વિનુભાઈ વાઘાણી, વિનુભાઈ વાઘાણી સન્નુ તેતાલીસ.
કયું ગામ એન્ડ
મને આખી કોમેન્ટનું નામ દઈ દેવા દે એટલે એને ખબર પડે કે મારી કોમેન્ટ વાંચી છે.
હું જડ જો હું કહું મારા માટે છે કે તમારા માટે, એટલે હું જડ જોઉં છું.
તો વિનુભાઈ વાઘાણી સન્નુ તેતાલીસ એની કોમેન્ટ છે, કયું ગામ અને કયું તમારી કાસ્ટ?
એમાં એમ લખેલ છે કયું ગામ એન્ડ your cast, ઇંગ્લિશમાં લખેલ છે. તમને એકચ્યુઅલી આવડતું નહીં, કંઈ નહીં પણ સરખું જ વાંચવાનું.
મેં gujarati માં કહી દીધું. તો કાંઈ નહીં, અમારું ગામ છે ધોળાદ્રી અને અમારી કાસ્ટ છે તળપદા કોળી, કોળી સમાજમાં છે.
અને અમારી કાસ્ટ તમે કોળી સમાજના છે, તો thank you ભાઈ.
તો ચાલો લઈ લઈએ આપણે નેક્સ્ટ કોમેન્ટ. આયુષ vlog સોતેર સત્યોતેર, સંજયભાઈ દવાખાને લઈ જાજો.
વાહ વાહ વાહ,
ભાઈ હું દવાખાને લઈ ગયો તો ખર્ચામાં ઉતરી ગયો ત્રણસો રૂપિયા.
有人。
અત્યારે ત્રણસો રૂપિયા મેં સારું થઈ ગયું છે, થોડો થોડો દુખાવો રહે તોય.
કઈ નહીં ભાઈ,
તો આયુષભાઈ દવાખાને હું લઈ ગયો હતો, પણ એ vlogમાં મેં એડ નહોતું કર્યું, કારણ કે હાંજ થઈ ગઈ હતી અને હાંજ મારે દવાખાને જવાનું હતું, vlog કઈ રીતે શૂટ કરવો એટલા માટે vlog શૂટ નહોતો કર્યો ને દવાખાને હું લઈ ગયો હતો ભાઈ.
મને છે ને બીજે કાંઈ પ્રોબ્લેમ નથી ને મને દુખાવો પણ એવો થતો હતો.
તો thank you ભાઈ એટલું જાણકારી દેવા માટે કે ભાઈ દવાખાને લઈ જજો, તમે સારું કીધું છે, તો thank you એ માટે. ચાલો લઈ લઈએ આપણે નેક્સ્ટ કોમેન્ટ. દવા કરાવી દો સોનલને.
એ ભાઈની કમે પેલા નામ તો વાંચો.
ને એ કોમેન્ટનું નામ, એ ભાઈનું નામ તો ભૂલી જ ગયો હું વાંચતા. કમલ મહેશ નવ્વાણું સોતેર, એ ભાઈની કોમેન્ટ ઢગલા ભર હોય, બધા vlogમાં હોય છે.
દવા કરાવી દો સોનલ બેનને. તો thank you so much ભાઈ, તમે આવો નવું મારું ધ્યાન બધા રાખતા રહીજો.
ચાલો લઈ લઈએ આપણે બીજી કોમેન્ટ. અજય માલકિયા દસ છપ્પન, એ કોમેન્ટ છે આની માટે.
મારે કોઈ બેન નથી, તમે બનશો મારી બેન. તો હા ભાઈ જરૂરથી. અને તમે કઈ ગામ અને કયા રાજ્યમાં કઈ જગ્યાએ રહો છો કમેન્ટ કરી દેજો. અને આજથી હું તમારી બેન, તો thank you so much. Thank you ભાઈ.
Thank you thank you ભાઈ.
હવે મારા ભાઈ છે, તમારા સાળા છે, ધ્યાન રાખજો, મારા ભાઈ આમાં પણ છે.
મારા હા ચા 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 મામેરું લઈને આવજો.
有人，
Thank you ભાઈ. તો ચાલો લઈ લઈએ આપણે બીજી કોમેન્ટ. સંજય બલાઈ, બલાઈ છે ને? હા, સંજય બલાઈ.
સંજય બ્લાઈ બેંગન કા ભરથા.
તો અમે એક શોર્ટ વીડિયો બનાવ્યો હતો, આપણે સોનલે બનાવ્યો હતો શોર્ટ વીડિયો. તો એમાં અહીંયા બોલી હતી રીંગણાનો ઓળો, એને ખબર જ હતી, પણ અમે comedy funny વીડિયો બનાવવાની કોશિશ કરતા હતા, એટલે અમે funny વીડિયો બનાવતા હતા, એટલા માટે આ બેંગનના ભરથાની કોમેન્ટ આવેલી છે. તો અમને ખબર જ છે ભાઈ, પણ funny વીડિયો બનાવતા હતા એટલા માટે. તો સેલી કોમેન્ટ આપણે આ જ હતી બેંગનના ભરથાની. ને હજી બધી ઘણી બધી કોમેન્ટો બાકી છે, કારણ કે જૂની કોમેન્ટો હજી અમે લીધી નથી, કારણ કે આ નવા જે vlogમાં હતી ને, હજી પહેલી વહેલી જે કોમેન્ટો બધી આવેલી છે ને અત્યારે નવી નવી, એ અમે કોમેન્ટ બધી લીધી છે. અને હજી તો પાછળ જવાનું છે, જે જૂના vlog બનાવતા હતા પહેલાંના vlog, એમાં કેવી કેવી કોમેન્ટ આવી છે ને એ બધી વાંચવાની છે. તો હવે આપણે બનાવશું નેક્સ્ટ vlog, કારણ કે આ vlog બહુ લોંગ થઈ જવાનો છે.
તો મિત્રો કોઈ ખોટું ના લગાડતા, અને ખાસ કરીને આ મેં જે પહેલા બ્લોગમાં કોમેન્ટ હતી ને એ કોમેન્ટ વાંચી છે અને બધાની કોમેન્ટ વાંચવાની જ છે, કોઈ એવું ન માનતા અમારી કોમેન્ટ રહી ગઈ. તો ખાસ કરીને હવે જાઓ જલ્દી કમેન્ટ બોક્સમાં અને જાજી બધી હારી હારી કોમેન્ટ કરવા મળજો.
જાજી બધી કોમેન્ટો કરી ગયો હારી હારી, એટલે તમારું નામ ગાય ઘા અમે લઈ લઈ.
એટલે અમે અને અમે હવે ઘણી બધી કોમેન્ટ કરીએ કે અમને ખબર પડે કે અમને અનુભવ થાય કે કેટલી કોમેન્ટ કરે છે અને કેવી રીતે આ અમારું ધ્યાન રાખવાવાળા આ તે.
કેટલાક લોકો અમને ચાહવા વાળા છે એમ.
તો બધાને દિલથી thank you, અને જલ્દીથી સારી સારી કોમેન્ટ કરશો તો બધાને thank you. અને આજ સુધી અહીંયા સુધી તો તમને અમારો vlog પસંદ આવ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બધાને જય માતાજી, બાય બાય, જય દ્વારકાધીશ, <laughs>
બધાને જય માતાજી, જય દ્વારકાધીશ અને બાય બાય. છેલ્લીથી જય દ્વારકાધીશ, તો બાય બાય. તો ચાલો હવે હું હિંચકા ખાઉં.
બાય બાય. તો લઈને આવ્યા છે અમે ત્રીજી કોમેન્ટ. તો ગેગરદ્રિયા ખોટી મોડી વળે તો મગજ ન
તો આપણી ત્રીજી કોમેન્ટ દઈ નાખે, કાંઈ નહીં,
આ વાહનનું ગયા ને બધા, એટલે ઘડીએ ઘડીએ નીકળવાના આમ બોલવાડી દે છે.
એવું નહીં નાખવાનું
તો હવે આપણે લઈને આવ્યા છે ત્રીજી કોમેન્ટ. તો એમાં છે તો દાંત કાઢવાની.
એમાં.